હંમેશા ભોળાનાથ જંગલમાં હોય છે, પહાડોમાં હોય છે, એવી દુર્ગમ જગ્યાએ ભોળાનાથ બેઠા હોય છે. આવું જ એક દુર્ગમ અને પવિત્ર સ્થળ અમારા ગામમાં આવેલું છે કે જ્યાં ભોળાનાથ સ્વયંભૂ પ્રગટ થયા હતા. તેનું શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયું હતું અને પહેલીવાર અમારા ગામના એ માલધારી એટલે કે ગોકળ બાપાને આ શિવલિંગના દર્શન થયા હતા. તો આ અલૌકિક અને એકદમ આધ્યાત્મિક શિવલિંગ મારા બ્લોગ્સમાં હું તમને બતાવવા જઈ રહ્યો છું, જે એકદમ મધવંતીના કિનારા ઉપર ખૂબ જ સુંદર અને રળિયામણી જગ્યા ઉપર આ શિવલિંગને સ્થાપવામાં આવ્યું છે. ખરેખર ખૂબ જોવા જેવું છે અને દર્શનીય છે. આ જગ્યા ઉપર તમે આવો તો તમને શાંતિનો અહેસાસ થશે. એકદમ શાંત વાતાવરણમાં, એકદમ જંગલ વિસ્તારમાં આ શિવલિંગ આવેલું છે. આજના આ જમાનામાં આવી કુદરતી વાતાવરણમાં આવી જગ્યા ખૂબ ઓછી જોવા મળે છે, એકદમ નેચરલ છે. તો ખરેખર આ જગ્યા ઉપર તમે આવજો અને શિવલિંગના દર્શન કરજો. તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. હું તમને બતાવવા જઈ રહ્યો છું જે મધવંતીના કિનારા ઉપર આવેલું છે મધેશ્વર મહાદેવનું આ સ્વયંભૂ પ્રગટેલ આ શિવલિંગ. હર હર મહાદેવના નાદ સાથે આજે મારા બ્લોગ્સમાં હું તમને સાક્ષાત એ સ્વયંભૂ પ્રગટેલ એ શિવલિંગ બતાવવા જઈ રહ્યો છું. આ શિવલિંગ મેંદરડાથી ત્રણ કિલોમીટરના અંતરે આલિધ્રા ગામમાં આવેલું છે, જે મધવંતીના એકદમ તટ ઉપર આ શિવલિંગ બિરાજમાન છે અને ત્યાં જવા માટે તમારે એકદમ ગાઢ જંગલમાંથી પસાર થવું પડે છે. તમે જોઈ શકો છો કે એકદમ નાની એવી આ કેડી છે, આજુબાજુમાં એકદમ ગાઢ જંગલ આવેલું છે. તમે જોઈ શકો છો, ખૂબ રળિયામણું લાગે છે. મહાદેવ મારો ભોળિયોનાથ ખૂબ ભોળો છે અને મહાદેવે જે ધરતી ઉપર બિરાજવાનું, જ્યાં પોતાનું શિવલિંગ સ્થાપવાનું જેણે નક્કી કર્યું હોય તે જગ્યા ખરેખર કોઈ સામાન્ય જગ્યા ના હોય, સામાન્ય ધરતી ના હોય. ખરેખર આ જગ્યા ખૂબ પાવન છે, પવિત્ર છે. તમે જોઈ શકો છો કે તેની એકદમ બાજુમાંથી મધવંતી નદી પસાર થાય છે. ખડખડ કરતી આ પાવન નદીના એકદમ કિનારે, એકદમ કાંઠે આ મધેશ્વર મહાદેવ બિરાજમાન છે. લીલીછમ આ વનરાય અને આ જંગલ જોઈને ખૂબ આનંદ થાય છે, ખૂબ મજા આવે છે કે આજે મહાદેવના સાનિધ્યમાં હું તમને મારા બ્લોગ્સ દ્વારા લઈ જઈ રહ્યો છું. ખરેખર આ ધરતી પાવન છે, ચમત્કારી છે. આ જગ્યાનો એટલો પ્રતાપ છે કે આ જગ્યા ઉપર તમે જ્યારે પણ આવશો ત્યારે ખરેખર તમે ગમે તેવા ક્રોધમાં હશો, ગમે તેવા રાગ દ્વેષમાં હશો, તમે શાંત થઈ જશો, તમારું મન શાંત થઈ જશે, તમારા દુઃખ અને તમારું બધું જ ટેન્શન આ જગ્યા ઉપર તમે જ્યારે આવશો ત્યારે દૂર થઈ જશે. કારણ કે આ જગ્યા એટલી પવિત્ર છે, આ જગ્યાનો એટલો મોટો પ્રભાવ છે કે તમે જ્યારે આ જગ્યા ઉપર આવશો ત્યારે તમે ખુદ તે મહેસૂસ કરશો કે ખરેખર આ જગ્યા પવિત્ર છે, આ જગ્યા ઉપર મહાદેવનો વાસ છે. મધેશ્વર મહાદેવની એ જગ્યામાં આપણે આવી ચૂક્યા છીએ. આજે ખૂબ હરખની અને આનંદની વાત એ છે કે મધેશ્વર મહાદેવ આપણી સાથે છે, તેની કૃપા આપણી ઉપર આજે વરસી રહી છે. કારણ કે આ જગ્યા ઉપર ઝાઝા ભાગે અહીંના જે ગોકળ બાપા છે, જેને આ શિવલિંગ સ્વયંભૂ જેને મળ્યું હતું, તે પોતે માલઢોર ચરાવે છે, એટલે કે ભરવાડ છે. ઝાઝા ભાગે આ જગ્યા ઉપર હોતા નથી, પણ આજે મહાદેવની કૃપાથી તે આ જગ્યા ઉપર મોજૂદ છે. તો આ શિવલિંગનો થોડો ઇતિહાસ તેની પાસેથી જાણીશું. તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો.
अरे सारी दुनिया में अरे सारी दुनिया में जो देगा तेरा साथ, सारी दुनिया में जो देगा तेरा साथ, मेरा भोलेनाथ भोलेनाथ भोलेनाथ, मेरा भोलेनाथ भोलेनाथ भोलेनाथ। अरे सारी दुनिया में जो देगा तेरा साथ, मेरा भोलेनाथ भोलेनाथ भोलेनाथ, मेरा भोलेनाथ भोलेनाथ भोलेनाथ।
હર હરના નાદ સાથે થોડો ઇતિહાસ મધેશ્વર મહાદેવનો ગોકળ બાપા પાસેથી જાણીશું. મિત્રો, જોઈ રહ્યા છો કે ગોકળ બાપા છે, ખૂબ મહેનત કરે છે, પોતાનું ઘર ગુજરાન ચલાવવા માટે તે માલઢોરને ચરાવે છે, પણ મહાદેવ પ્રત્યે તેની અપાર લાગણી છે, અપાર શ્રદ્ધા છે. ખૂબ વૃદ્ધ હોવા છતાં તે સાંજ અને સવાર મહાદેવની પૂજા કરવા માટે અહીં આવે છે.
તો મિત્રો, આ અમારા ગામના ગોકળ બાપા છે. ખૂબ અમે નાના હતા તેદીથી ગોકળ બાપાને જોઈએ છીએ. તો આ શિવલિંગ જે અમારા ગામમાં બિરાજમાન છે મધેશ્વર, તે પહેલીવાર ગોકળ બાપાએ આ શિવલિંગના દર્શન કર્યા હતા અને પહેલીવાર ગોકળ બાપાને આ શિવલિંગ મળ્યું હતું. તો ગોકળ બાપા, તમે પહેલીવાર આ શિવલિંગને ક્યારે જોયું હતું?
એટલે આ બસ શ્રાવણ મહિનો ને બોરસો જ ભેંસું સારતો હતો ને ભેંસું વારવા ગયો એટલે મને એના એ દિવ્ય દર્શન પ્રકાશ પડ્યો એટલે હું ત્યાં ઊભી ગયો.
હા હા હા
ઊભીને હું માંડ્યો ખોદવા, તો લાકડીયા લાકડીયા ખોદતો હતો તો લાંબુ લાંબુ મોટું મોટું દેખાવા માંડ્યું.
હા વાહ મારો ભોળિયો વાહ, હર હર મહાદેવ.
એટલે નીચે બેસીને કાઢ્યા તો બેથી અઢી ફૂટની લીંગ.
હમ
પછી મેં હતા સાફ કર્યા, સાફ કરીને ત્યાં મૂકી દીધા. પછી કોઈ માણસો આવે અને કહું ભાઈ અહીંયા શિવલિંગ પ્રસન્ન થઈ, તો કોઈ એમ કહે કે પાણો છે, એટલે આપણે કહીએ પાણો છે.
હા
કોઈ એમ કે શિવલિંગ છે તો કે શિવલિંગ.
હા, એ તો એમ. હા
પછી આપણે ભાદરવી અમાસને દી અહીંયા થાપન થઈ ગયું અને હું અરવિંદભાઈ બ્રાહ્મણ પાસે ગયો, ગુલાબ બાપા પાસે.
હા
તો ગુલાબ બાપાને મેં કીધું એટલે ગુલાબ બાપાએ અરવિંદભાઈને મોકલ્યા કે ભાઈ આ હું છે ઘટના તું જોયાય.
હા હા, હકીકતમાં શું છે? બરોબર.
એટલે અરવિંદભાઈ આવ્યા એટલે એને મને કીધું, મને કે ના ભગત શિવલિંગ છે, પણ આની બે ટેમ સેવા પૂજા કરજે.
હમ હર મહાદેવ, વાહ મારા ભોળિયા વાહ. કરીએ.
એટલે હું કહું ભાઈ બાપા એ તો વાત હશે, પણ છતાં એ કે આપણે માન્ય રાખી, આપણે આંબેશ્વર જઈએ કૈલાસગીરી સાધુ પાસે અને એ બાપુ કે આપણે માન્ય રાખીએ.
હમ
પછી બાપુને પૂછ્યું, પછી બાપુએ કીધું કે ભાઈ તમે એનો ઓટો થારું બનાવી દો, હું મારી ફુરસતે આવી જાય.
હા.
પછી અમે ત્યાંથી પાછા આવ્યા. પછી ભાદરવી અમાસને દી બાપાનું અહીંયા થાપન કર્યું આ જગ્યામાં.
આજથી વીસ વર્ષ પહેલા આ શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી, ત્યારે કૈલાસગીરી બાપુ હયાત હતા અને કૈલાસગીરી બાપુ આ શિવલિંગની જ્યારે સ્થાપના કરવામાં આવી હતી ત્યારે આ જગ્યા ઉપર કૈલાસગીરી બાપુ આવ્યા હતા અને તે સમયે ગોકળ બાપાને કૈલાસગીરી બાપુએ કહ્યું હતું કે બટા, આ શિવલિંગની તું સ્થાપના કરે છે પણ આની તારે કાયમી પૂજા કરવી પડશે. ત્યારે ગોકળ બાપાએ સંતને એ કૈલાસગીરી બાપુને વચન આપ્યું હતું કે હું જ્યાં સુધી હયાત છું ત્યાં સુધી આ શિવલિંગની હું પૂજા કરીશ, હું આ મહાદેવની આ શિવલિંગની હું હંમેશા સેવા કરીશ. અને ત્યારથી આજે વીસ વીસ વર્ષના વાણા વાઈ ગયા છે, આજે પણ ગોકળ બાપા સવાર અને સાંજ આ શિવલિંગની પૂજા કરવા આવે છે.
સાચા સંતને આપેલું એ વચનને પાળવા માટે ગોકળ બાપા આજે પણ સાંજ અને સવાર આ શિવલિંગની પૂજા કરવા માટે આવે છે. પોતે માલધારી છે, પોતાની ગાયો ભેંસોને સરાવવા માટે જંગલમાં જતા હોય છે અને કાયમી ખૂબ તેને કામ હોય છે, છતાં પણ તેમાંથી થોડો સમય કાઢીને તે આ જંગલમાં આવે છે. નદીના મધવંતીના આ કાંઠે બિરાજમાન એ મધેશ્વરની પૂજા કરવા માટે કાયમી માટે આવી જાય છે. ખરેખર આ ગોકળ બાપાને હું પ્રણામ કરું છું, વંદન કરું છું કે તેને આ shiv પ્રત્યે અપાર લાગણી છે, અપાર શ્રદ્ધા છે કે જે આ શિવની આજે પણ ખૂબ મોટી ઉંમર હોવા છતાં પણ તે સેવા અને પૂજા કરી રહ્યા છે. હર હર મહાદેવ.
મહાદેવ, ઓમ નમઃ પાર્વતી પતિ, હર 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 મહાદેવ હર.
શિવલિંગનું જ્યારે સ્થાપન કરવામાં આવ્યું ત્યારે ગોકળ બાપાએ પાણા ઉપાડ્યા છે. પાણી ભરેલા એ ડબ્બાઓ સિંચી સિંચીને આ જગ્યા ઉપર ગોકળ બાપા લઈ આવતા હતા અને આ જગ્યાને વિકસાવી છે. ખૂબ મહેનત કરી છે.
એમાં અમે ભાઈ છે ગામનો સાથ સહકાર લીધો, ગામમાં લોકો પાસેથી ફારો કર્યો.
હા, હર હર મહાદેવ.
એ અમે ગામના માણસ તેજી જેમું સાતસો આઠસો, પણ હંધાઈ ગામનો સાથ સહકાર અમને મળ્યો એટલે અમે આ બનાવ્યું.
હમ સારું કહેવાય.
પછી કૈલાસગીરી બાપુની પધરામણી કરી, એને હાથે અમે પધરાવ્યા. અને આ હંધુઈ મોડું બાપુ છે, દરબાર છે, અને આ હંધાઈ ગામના સરપંચ છે. પછી આ લાદીનો ઓટો બનાવ્યા અમે મોડુભાઈનો ને આપણે ગોર બાપા છે, અરવિંદભાઈ ગોર છે, અમે કથા કરી, પણ એનું કાંઈ અમારે પાસેથી લેતા નથી, એનો અમને સપટ છે.
હમ હમ હમ
તો એના થકી આ ગામ થકી અમારું આ નભી રહે છે એમની પરંપરા.
હમ આ જગ્યાની મજા આ છે, તમે જોઈ શકો છો કે આ ગોકળ બાપા છે. જો તમે કે કોઈ પણ સ્વાર્થ વગર તે અહીં કોઈ પણ વ્યક્તિ આવે તો તેને ચા પાણી પાય છે. ગોકળ બાપા, તમે પૂજા કરો છો, ચા પાણી પાવ છો, તો આનો ખર્ચો આવતો હશે, તો આ બધું કોણ પૂરું પાડે છે?
એ અમારો ભગવાન પૂરું કરે ને, બીજું તો કોણ પૂરું કરે?
વાહ વાહ મહાદેવ વાહ.
એની શ્રદ્ધાએ હાલવાનું.
હા હા હા, ખરેખર
આપણાથી કાંઈ થવાનું નથી.
ખરેખર ધન્યવાદ છે, મહાદેવની કૃપા કહેવાય. નકર
એની કૃપા હોય તો આપણાથી પાંદડું હલે, નગર પાંદડું હલે નહીં ભાઈ.
તમે મિત્રો જોઈ શકો છો કેટલી પૂજા કરે છે કે અને તેને કેટલો વિશ્વાસ છે આ મહાદેવ ઉપર કે આ કળિયુગનો આ સમય છે, છતાં પણ પોતાની મહેનતથી અને તેને એટલો આનંદ છે, એટલી શ્રદ્ધા છે આ મહાદેવ ઉપર કે તેના તમે ચહેરા પણ ખુશી જોઈ શકો છો કે કેટલી ખુશી અને આનંદ છે. અહીંયા કોઈ પણ માણસ આવે છે ત્યારે આવી જ રીતે ગોકળ બાપા ખૂબ ખુશ હોય છે, આનંદિત હોય છે અને તેને અહીં આવવા માટે હંમેશા તે આવકારતા હોય છે. તમે જોઈ શકો છો કે અમે અહીં આવ્યા હતા તો અમારા માટે પણ ચા બનાવી છે અને તમે ચા પણ જોઈ શકો છો કે તર વળી ગઈ છે. એકદમ પાણી વગરની આખા દૂધની આ ચા છે, તમે જોઈ શકો છો. કારણ કે ગોકળ બાપા એને એ માલધારી છે, ભરવાડ છે, એટલે ભરવાડની ચામાં તો કાંઈ કેવું જ ના પડે.
નકર.
અને એમાંય પાછું મહાદેવનું સાનિધ્ય, મધેશ્વરનું સાનિધ્ય, તો એમાં તો પછી કાંઈ બાકી જ ના હોય. હર હર મહાદેવ. આવી જ રીતે ગોકળ બાપાને મહાદેવ શક્તિ આપતા રહે અને આવી જ રીતે ગોકળ બાપાને અહીં ભગવાન શ્રી શંકર બાપાનો આશીર્વાદ મળતો રહે એવી હું પ્રાર્થના કરું છું, અરજ કરું છું કે મહાદેવ ગોકળ બાપાને એ શક્તિ પ્રદાન કરે અને ગોકળ બાપા કાયમી માટે મહાદેવની પૂજા કરતા રહે તેવા હું શંકર ભગવાન પાસે, મહાદેવ પાસે આશીર્વાદ માંગુ છું. હવે તમને પહેલીવાર હું એ જગ્યા બતાવવા જઈ રહ્યો છું કે જે જગ્યા ઉપર પહેલીવાર ગોકળ બાપાને આ શિવલિંગના દર્શન થયા હતા. તમે જોઈ રહ્યા છો આ પવિત્ર મધવંતી નદી છે. આ મધવંતી નદીના પેટાળમાંથી એટલે કે તેના પટમાંથી પહેલીવાર ગોકળ બાપાને આ શિવલિંગે દર્શન આપ્યા હતા. ત્યારે ગામ લોકોને ગોકળ બાપાએ કહ્યું હતું, સંતો મહંતોને કહ્યું હતું અને વિધિ વિધાનની સાથે આ શિવલિંગને બહાર લઈ આવવામાં આવ્યું, આ જમીન ઉપર લઈ આવવામાં આવ્યું. અને ત્યારે કૈલાસગીરી બાપુ પણ હયાત હતા અને આ મધવંતી નદીના કિનારે ખૂબ જ પવિત્ર જગ્યા ઉપર આ શિવલિંગની સ્થાપના કરવામાં આવી. તો તમને હું એ જગ્યા બતાવવા જઈ રહ્યો છું. તમે જોઈ રહ્યા છો કે આ જગ્યા ઉપર પહેલીવાર શિવલિંગની સ્થાપના કરવામાં આવી અને મધવંતી નદીમાંથી આ શિવલિંગ મળ્યું હતું, તેથી આ શિવલિંગનું નામ પણ મધેશ્વર રાખવામાં આવ્યું અને ત્યારથી આ શિવલિંગ મધેશ્વરના નામથી પૂજાય છે. ખરેખર ખૂબ જ પવિત્ર અને પાવન અને વૈભવશાળી આ મહાદેવનો દરબાર છે. જરૂરથી એકવાર તમે અહીં આવજો, તમને ખૂબ આનંદ આવશે. ખરેખર તમારા દુઃખ અને દર્દ અહીંથી ભાગી જશે, એટલી રમણી અને પવિત્ર આ જગ્યા છે.
महेश्वराय मन्दारपुष्पबहुपुष्पसुपूजिताय तस्मै वकाराय नमः शिवाय।